મૂલમ ગુરુમૂર્તિ પૂજા મૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સચ્ચિદાનંદ ભગવાન. આજે જ્ઞાન વિશેના જે પ્રવચનોની શૃંખલા ચાલુ છે આપણી, અને જ્ઞાનની પૂર્વે જેટલી ભ્રાંતિઓનું નિવારણ થયેલું હોય એટલું ધ્યાન યથાર્થ થાય. ધ્યાન કોણ કરે છે, ધ્યાન ક્યાં થાય છે અને ધ્યાન કેવી રીતનું થાય છે, આ ત્રણ વિષય જોઈએ તો ધ્યાન બધું આભાસમાં થાય છે.
જય હો.
જાગ્રત અવસ્થા છે, આભાસ જાગ્યો, જેટલા જેટલા ભાન છે એ જાગ્રતમાં આભાસ જાગ્યા પછીના છે. જેટલા અનુભવો છે એ જાગ્રતમાં આભાસ જાગ્યા પછીના છે. આભાસ જાગે છે, સાથે બુદ્ધિ જાગે છે, અને આભાસ જાગે છે સાથે મન હોય છે, ઈચ્છાઓ મનને થાય છે, કર્મ જીવાત્માની મુમુક્ષાને લઈને થાય છે અને ધ્યાનમાં પલોઠી વાળીને શરીરના સાથે બેસી જઈએ છીએ. સૂક્ષ્મ ઓપરેશનો જોઈએ ધ્યાનમાં. ઘણી વખત આપણે કહીએ ના કુછ હે ના કુછ હુઆ ના કુછ હોવનહાર, મતલબ ક્યાંય નથી, કશું નથી, કાંઈ થવાનું નથી. તો કાંઈ નથી એ પણ જડ છે, કાંઈ થવાનું નથી એ પણ જડ છે, અને કાંઈ છે એ પણ જડ છે, ભાન છે તે પણ જડ છે, ચિદાભાસ છે તે પણ જડ છે. તો ચેતન કોણ? ફક્ત જે જાણે છે તે ચેતન. તો કેટલા જણા જાણે છે? એક જ અવિનાશી આત્મા છે તે જ જાણનારો છે. ક્યાં હિન્દુઓમાં જાણે છે કે મુસલમાનોમાં જાણે છે? તો બધે જાણે છે.
જય હો.
યસ્ય ભાષા સર્વમિદમ વિભાતિ, જે ભાસે છે એનાથી સર્વ ભાસે છે.
જે ભાસે મતલબ એ થયો કે જ્યાં જ્યાં અજવાળું જાય છે, જ્યાં જ્યાં રોશની જાય છે, ત્યાં ત્યાં સામે પ્રકાશ થાય છે વસ્તુનો. ચૈતન્યતા જાય છે, ચેતન જતો નથી. જ્યાં જ્યાં ચૈતન્યતા જાય છે ત્યાં ત્યાં વસ્તુનો પ્રકાશ થાય છે. આ જ્યોતિ કહીએ છીએ, પણ પ્રકાશની જ્યોતિ નહીં, અજવાળાની જ્યોતિ નહીં. અજવાળું અને અંધારું બે જડ છે, પણ ચેતન છું એ જ્યોતિ છે. ચેતન કેટલા ટાઈમ માટે છીએ? જાગ્યા ત્યારે છીએ. તો જાગ્રત અવસ્થાની અંદર આભાસ છે. જાગ્યા એટલે આભાસ જાગ્યો છે. ચેતન જાગ્યા ત્યારે છે, પણ અંતઃકરણના અનુભવમાં આવે એવું એ ચેતના છે. ચેતના જાણી શકતી નથી. ચેતન સુષુપ્તિમય છે, ચેતન સપના વખતે પણ છે, ચેતન ધ્યાનમાં બેઠા હોય યા આભાસ બેઠું હોય ત્યારે પણ છે, ધ્યાનમાં ના હોય ત્યારે પણ છે. મતલબ કે કાયમ માટે છે, એને કોઈ ઇન્ટરવેલ કે રિસેસ નથી. એવું પોતાનું ચેતન સ્વરૂપ છે સદાય. હાલ છે અને પછી નથી એવું નથી. હાલ છે એ અનુભવને ભાન આવતું હોય તો તે યસ્ય ભાષા સર્વ ઇદમ વિભાતિ, મતલબ કે જે જાણવામાં આવે છે તે બધું કંઈક બીજું આવે છે, ચેતન આવતું નથી. જે ભાનમાં છે તે પણ બીજું છે, ચેતન નથી. તો ચેતન છે એ ફક્ત જાણ જ્ઞાન બની રહે, પણ જાણવાપણું અને જ્ઞાનપણું તરત આવી જાય છે. ત્યાં આભાસ જાગ્રત અવસ્થાના કારણે આવે છે. જાગ્રત અવસ્થાની અંદર એ ખ્યાલ કરી થઈ જાય આભાસને કે ખરેખર ચેતન કેટલા છે કોણ છે. એકમ નિત્યમ કાયમ માટે છે અને એક જ છે અને ચેતન છે. એટલે જે જાણે છે, મતલબ કેવી રીતે જાણે છે? તો જગતને જાણે છે કોણ? ઇન્દ્રિયો. ઇન્દ્રિયોને જાણે છે કોણ? મન.
મન.
મનને જાણે છે કોણ? ચિદાભાસ, કારણ દેહ. અને કારણ જયારે લય થઈ જાય છે જ્ઞાનની પરિપૂર્ણતાથી, એ કારણને જે જાણે છે અને બધાને જાણે છે તે હું, તે ચેતન, તે અવિનાશી, જે અજન્મા. અજન્માનો ખ્યાલ છે તે પણ જડમાં છે. અપરોક્ષ શબ્દ બોલતા બીજું કાંઈ નથી, એક જ છે, બધું જ જડ છે. બધું જ જડ છે તો સામે જેટલા દેખાય છે એના ભાવો કેમ પકડાય છે? બીજું લાગે છે, જડને આપણે ચેતન માની લઈએ છીએ. વ્યવહાર પૂરતા કોઈ પણ ભાવો પકડાય જાણી જોઈને તો એ આપણી લીલા કહેવાય, પણ એમાં ફસાઈને ભાવો પકડાય તો તે આપણું અજ્ઞાન કહેવાય. જે જે કાંઈ ભાવો થાય, જે જે કાંઈ અનુભવો થાય, જાગ્રતમાં થશે, ધ્યાનનો અનુભવ થશે, સમાધિનો થશે, એકાગ્રતાનો થશે, ઉપાસનાનો થશે, રામનો થશે, કૃષ્ણનો થશે, બધા જ અનુભવો થશે. પણ બધા અનુભવનો વખતે પોતે બની રહે કે મારા કારણે આ બધા અનુભવો આભાસ લે છે. હા, અને આવું પોતાનું સ્વરૂપ, પોતાના સ્વરૂપમાં એક નિષ્ઠા થવી, ધર્મ અર્થ કામ રુચિ, બીજા કોઈમાં કશું જ ઈચ્છા મુમુક્ષા ના રહે, કારણ કે બધું મરેલું છે, જડ છે. તો જન્મ જન્મ રતિ રામ પદ, જન્મ જન્મ એ બોલી છૂટી જાય અને રામનું પદ એ છૂટી જાય ને રતિ એ છૂટી જાય. શબ્દ છે એને પકડી લઈએ, જન્મ જન્મ રતિ રામ પદ, યહ વરદાન કી આસ. અંદર પરમાત્મા એક વખત ટેમ્પરરી આપણે પરમાત્માને બે નંબરમાં મૂકીએ અને આપણે એક નંબરમાં જઈએ. યહ વરદાન કી આસ, ચિદાભાસ બહુ મુમુક્ષુ છે અને વરદાન માગે છે, આશા કરે છે. શું કે છે કે જન્મો જન્મ મને રામના પગની સેવા મળે. હા, સેવા મળે છે ત્યાં સેવા માગનારો છે, સેવા લેનારો છે, અને જેની સેવા મળે છે તે બધું એની જેમ એક કાપડને હંકેલી લઈએ એમ બધું હંકેલી જાય છે. અને શું રહે છે? મેરે અપને સિવા કુછ નહીં. કેવો? જેના ભાષાથી આ બધું ભાસે છે, જેના અસ્તિત્વના કારણે ચિદાભાસ જાગે છે, જેના હોવાના કારણે ઇન્દ્રિયો છે, જેના હોવાના કારણે મન છે, બધા પોતે રોશન થઈ રહેલી છે. ઇન્દ્રિયો, મન, આ બધું એક ચેતનના કારણે રોશની પ્રાપ્ત કરી ઉછીની લઈ અને એમનું જીવન ચાલે છે. અને જે પોતામાં જાગી ગયો છે પોતામાં જ અપરોક્ષ અનુભવમાં છે, એના માટે બધું જડ છે, બધું સપનું છે. અને જ્યાં બાકી છે ત્યારે એને પૂર્ણ સ્વપ્ન દેખાતું ન હોય ત્યારે વિવેક પૂર્ણ જીવન જીવવાનું રહે છે. પછી વિવેક પણ ખતમ થઈ જાય છે. ધ્યાનમાં બેસીએ છીએ ત્યારે સપોર્ટ મળે છે. મન ને જાણી લીધું, પ્રાણને પણ જાણી લીધું, મેં મને પણ જાણ્યો. થોડો થોડો પ્રયત્ન કરું છું જાણવાનો, જાણતા જાણતા જાણતા, સાંભળતા સાંભળતા સાંભળતા, મનન થતા થતા થતા, નિધિ ધ્યાસન થતા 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 બધું પૂરું થઈ જાય. મેરે અપને સિવા કુછ નહીં. ચેતન છે તે ચેતન છે, હોવું તે જડ છે, જણાય છે તે બધું જડ છે. અનેક જડ છે પણ ચેતન એક છે અને તે પોતાનું સ્વરૂપ છે. જ્યારે જ્યારે મોકો મળે છે સતત ધ્યાનમાં બેસીએ. એ ધ્યાનમાં બેસતા બેસતા બેસતા, શ્રવણ કરતા કરતા, ભ્રાંતિઓનું નિવારણ કરતા કરતા ધ્યાન કરીએ અને એનું મનન થતા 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 મૂળ વાતને પકડીએ. પકડતા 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 એનું નિધિ ધ્યાસન કરવા જતા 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 ધ્યાન કરનારો ખતમ થઈ જાય, જડમાં જતો રહે, અનુભવો બધા જડ બની જાય. એવી એક છેલ્લું સ્ટેશન આવીને ઉભું રહે કે જ્યાં જ્યાં પછી ફરીથી પાછું આવવાનું થતું નથી. ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. તે સ્થાન છે કે જ્યાં બધું ચેતન સિવાય રહેતું નથી. જળની જે વાત છે એ તો જાગૃત અવસ્થાના કારણે પ્રતીતિઓ થાય છે એટલે જળ છે એવું માનવાની વાત આવે છે. તો કેવી રીતે જીવી લેવાનું? ધ્યાનમાં જીવવાનું છે, સમાધિમાં જીવવાનું છે. સમાધિ અને ધ્યાન કોઈ એકાંતની વસ્તુ નથી, બધી ખુલ્લી બજારનો ખેલ છે. ગમે એટલા વ્યક્તિ હોય, ગમે એટલું વાતાવરણ હોય, ગમે એટલી અવસ્થાઓ હોય, પણ ધ્યાન એ છે કે પોતાની વૃત્તિ બ્રહ્માકાર બની જાય. એકમ નિત્યમ વિમલમ અચલમ,
જય હો.
બધાનો સાક્ષી બની ગયો. એક દિવસ જીવીએ તો દિવસ ખલાસ થઈ જાય, મહિનો જીવીએ ત્યાં મહિનો ખલાસ થઈ જાય, વરસ જીવીએ તો વરસ ખલાસ થઈ જાય. ખાલી જીવવું રે, જીવવું ખલાસ થઈ જાય, ખાલી હોવું રે. એક દિન ભી જીવી મગર તું તાજ બનકર જી, અમર ગુણગાન બનકર જી, અટલ વિશ્વાસ બનકર જી, તું મન કા ગુલામ બનકર મત જી, સ્વયં ભગવાન બનકર જી.
એસો જ્ઞાન વિવેક હે. અવિનાશી આત્મ અચલ, બધા શબ્દો છે, બધા શાસ્ત્રો છે, ત્યાંથી પોતાનું સચ્ચિદાનંદ રૂપાય એ જે હોવું, બધા વિશ્વોત્પત્યાદિ હેતવે જેટલું જેટલું ઇન્દ્રિયો, મન, કારણ દેહ, પૂર્ણ જગત, સંસાર, એની અંદર સુખ અને દુઃખના ભાવો બધાને નાશ કરનાર તે કૃષ્ણ છે, તે રામ છે, તે સચ્ચિદાનંદ છે. ચાહે ગમે તે નામ આપીએ, પણ વયમ નુમ, તે હું છું.
જય હો.
કાયેન વાચા મનસેન્દ્રિય વા બુદ્ધ્યાત્મા વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ યદ્ સકલમ પરસ્મે નારાયણેતિ સમર્પયામી. હા, છેલ્લે નારાયણનું સમર્પણ જે જે થાય છે એમાં કર્તાપણાનો ભાવ જાય, જે જે છે એમાં હોવાપણાનો ભાવ જાય, જે જે થવાનું છે એમાં કલ્પનાઓ બધી જાય. પણ જે વ્યાપક છે, જે ગુરુ છે, જે વિષ્ણુ છે, જે મહેશ્વર છે, જે દેવ છે, જે સાક્ષાત છે, જે પરબ્રહ્મ છે, પણ છે એ બધું કાંઈ નથી, પણ એક જ છે. એસો જ્ઞાન વિવેક છે. અને તેના માટે પૂર્ણ કૃપા, પૂર્ણ કરુણા માગવાનું પણ બંધ થઈ જાય છે. લક્ષ કરી લેવાનું છે કે જેટલું જેટલું જણાય છે તે લક્ષ જડ છે. બુદ્ધિ પણ જણાય છે, જાગ્રત અવસ્થા જણાય છે, જડ છે. જ્ઞાનમાં નિર્વિકલ્પ અવસ્થા જણાય છે, તે પણ જડ છે. જ્ઞાનમાં શૂન્યતા જણાય છે, તે પણ જડ છે. ચેતન પોતાનું હોવું તે ચેતન છે, બીજું કોઈ ચેતન નથી, બધું જ જડ છે. આભાસથી બધું જણાય, આભાસથી ભાન થાય, આભાસથી પ્રસન્નતા રહે, આભાસથી ધ્યાન થાય, આભાસમાં સમાધિ થાય. પણ યશ્ય ભાષા પોતાનું હોવું સર્વ ઇદમ વિભાતિ, એનાથી બધું જણાય છે. અને જે જણાય છે તે અને જાણે છે તે, જેની સત્તા જ નથી તો જણાવવાનું પ્રતીતિ માત્ર રહે છે, બીજું કાંઈ નથી રહેતું. પોતાનામાં સ્મૃતિ, પોતાનામાં પ્રત્યક્ષતા, પોતાનામાં જ્ઞાન, પોતાનામાં અજ્ઞાન અને પોતાનામાં કાંઈ નહીં, કારણ કે હું પોતે, બાકીનું કાંઈ નહીં હો. પ્રતીતિ માત્ર બધાય પરપોટા ફૂટી જાય છે, કાંઈ રહેતું નથી. કાન છે, અવાજ આવી રહેલી છે, પણ આપણે છીએ, બીજું કાંઈ નથી. હા, આપણું હોવું કેવું? સદા સર્વત્ર અને ચેતન અંદર કે બારે છીએ, અંદર બહાર કાંઈ રહેતું જ નથી. સજગ છીએ કે ઊંઘમાં છીએ તો સજગ ને ઊંઘમાં કાંઈ રહેતું નથી. આભાસને જેટલો મથારીએ, જેટલો મસ્ત બનાવીએ, આભાસ જયારે હાથ અધ્ધર કરીને 3 વખત બોલી નાખે કે ઓમ શાંતિ શાંતિ શાંતિ, ત્યારે સમજવું કે આભાસે હવે હાર સ્વીકારી લીધું છે. અને જે પોતાનું હાજરી છે તે જ હાજર છે, નથી એમાં સમય હાજર નથી, બુદ્ધિ હાજર નથી, દૂરી નથી, દેર કાંઈ જ નથી, ફક્ત છે. કેમ કે હું હોવાનો ખ્યાલ પણ જડ છે, એ પણ જાગ્રત અવસ્થાનો છે. વિચાર કરકે દેખો પ્યારે, જગત બના હે મન સે, લેકિન મન મન બના હે, જગત બના હે, સબ બના હે હમસે. અસલિયત એક ક્ષણ પર જો આમાં ખ્યાલ થઈ જાય, અનુભવ થઈ જાય ચિદાભાસને, અને પછી એનું મનન થાય, તો પ્રકૃતિ, પદાર્થ ને કારણ શરીર, મન, મનથી ઇન્દ્રિયો, ઇન્દ્રિયોથી જગત, આ બધું જડ લાગે. હું સ્વયં પૂછું, મારું સ્વયં અસ્તિત્વ છે, મારાથી છે, હું સ્વપ્રગટ છું, હું સ્વ આધાર છું, કોઈ દિવસ પેદા નથી થયો, કોઈ દિવસ સમાપ્ત નથી થતો, મારું અસ્તિત્વ કોઈ દિવસ વિકાર પામતું નથી, પરિવર્તન પામતું નથી. સંપૂર્ણ પ્રતીતિ એ ચેતનનો વિવર્ત છે, બીજું કાંઈ નથી. વિવર્ત છે એટલે છે નહીં અને જણાય, અને પોતાને છોડી અને જણાતું ના હોય. ગાંઠ કપડાની અંદર નાખીએ તો વિવર્ત થઈ જાય, કપડું બંધ થતું નથી અને ગાંઠ હાથમાં આવતી નથી, ભાગ પડતો નથી. એક કાપડની અંદર ગાંઠ પાડીએ તો ગાંઠને નોખી બતાડી શકાય, દેખાય ખરી, પણ એના ભાગ નથી પાડી શકાતા અને કપડાને છોડીને ગાંઠ કોઈ બીજી જગ્યાએ ઊભી થઈ શકતી નથી. બે છે નહીં અને જણાય છે છતાંય જણાય છે અને બીજું કાંઈ નથી, એટલે તે વિવર્ત છે. રસીમાં શાક પણ વિવર્ત છે, સોનામાં વીંટી પણ વિવર્ત છે, બધા માટીમાં ઘડો પણ વિવર્ત છે. એમ પોતાનું મન પણ સ્વરૂપમાં વિવર્ત છે. મન નથી, બુદ્ધિ નથી. જો મન છે તો તમે નથી, તમે છો તો મન નથી. મન છે તે જ તમે છો, પણ મન નથી. કારણ કે ચેતન એક જ છે. મન છે તે જ આપણું સ્વરૂપ છે, પણ મન નથી, આપણે છીએ.
બે છે નહીં. જ્યારે જ્યારે અજ્ઞાનના કારણે મનનો સ્વીકાર કર્યો છે તો પોતે ખોવરાઈ ગયો, અને જ્યારે મન પણ જડ છે અને પોતાનું હોવું થઈ ગયું ત્યાં મન ખોવાઈ ગયું. મન છે જ નહીં, ચેતન જ છે, બીજું કાંઈ નથી. જાણનાર એક જ ચેતન છે, જાણનાર મન નથી, જાણનાર શરીર નથી, જાણનાર ઇન્દ્રિયો નથી, જાણનાર કોઈ નથી. એક જ જાણે છે, એક જ ચેતન છે, તે સદાય છે, સર્વત્ર છે, સર્વમાં છે. જ્ઞાન કરનારો, ધ્યાન જેનું થાય છે તે, અને ધ્યાનનો અનુભવ દ્રશ્ય દ્રષ્ટા દર્શન મટી પરિણામે પરખાય. હા હા હા, વહી મેરા શ્યામ વહી ઘનશ્યામ. સચ્ચિદાનંદ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન જય.
બાપા મસ્ત મીઠું મીઠું ભજન આલો.
જય. હા સાહેબ, ભાઈ થોડો વરસાદ આવે છે જબર, એટલે સારું. હવે પણ બોલું છું ભજન.
આવો.
સદગુરુ ભગવાનની જય. તું અજર અમર અવિનાશી, તારી કાયા છે વિનાશી. તું સાને રહે ગભરાઈ, તારી અક્કલ પડી અબરાઈ રે. તું અજર અમર અવિનાશી રે, તું અજર અમર અવિનાશી. કાયા રાણી કાચી માટી, એનો તું ઘડનાર બાપા, એનો તું ઘડનાર. ઘાટ એનો ફૂટી ફાલીને થઈ જશે બે ઘાટ રે. તું અજર અમર અવિનાશી રે, તું અજર અમર અવિનાશી. કઈક જન્મના ઘાટ ઘડાણા, કઈક નાલ વાલ રે, કયા કઈક નાલ વાલ. કઈક ગયા ને કેટલા જાશે, કઈક ગયા ને કેટલા જાશે, એમાં તું રે નાર રે. તું અજર અમર અવિનાશી રે, તું અજર અમર અવિનાશી. યુગ યુગાંતર તો રવડીને પામ્યો મનુષ્ય નો ઘાટ રે બાપા, પામ્યો મનુષ્ય નો ઘાટ.
આ અવસર જો ચૂકી ગયો તો, આ અવસર જો ચૂકી ગયો તો ખાઈશ જમનો માર રે તું અજર અમર અવિનાશી રે તું અજર અમર અવિનાશી. મારું તારું મિથ્યા માની લે, નથી તારું થાનાર રે બાપા, નથી તારું થાનાર. રાજા રંક ફકીર ગયા ને, રાજા રંક ફકીર ગયા ને, ગયો કુટુંબ પરિવાર રે તું અજર અમર અવિનાશી રે તું અજર અમર અવિનાશી. મનુષ્ય જન્મ દેવ દુર્લભ જાણી, હરિ ભજન લે સાર રે તું તો હરિ ભજન લે સાર. કહે સગરામ સત ગુરુજીના ચરણે, કહે સગરામ સત ગુરુજીના ચરણે, ગુરુ કૃપા છે અપાર રે તું અજર અમર અવિનાશી રે તું અજર અમર અવિનાશી.
વાહ વાહ, મારા સગરામ બાપલિયાની મોજ, મારા બાપલિયાની મોજ, વાહ રે વાહ.
સદગુરુ ભગવાન કી જય.
અવાજ બીજો આવતો.